મારી યુટ્યુબ ફેમિલી મારી વાટ જોતી હશે કે દિયા લખપતમાં શું જમીને આવી, તો પ્રસાદીના રૂપમાં ખીર, પૂરી, બટેકાનું શાક, ભાત, મોજ પડી ગઈ. ત્યાં તો મારી નજર પડી આ નનકી નનકી બાલિકા ઉપર. હું પણ આના જેટલી જ લાગુ, હાઈટમાં હું માર ખાઈ ગઈ યાર. અને આ મમરાનો ડબ્બો કોણ લઈને આવ્યું અહીંયા કરને પણ ભાભી, મોટા બાપાના દીકરાની વહુ યાર ભાભી, અહીંયા પણ ડબ્બો પણ તોય અમે દબેડી ગયા છીએ બધી. પછી અમે કિલ્લા પાસે આવ્યા. આ કિલ્લાની પાછળ દરિયો છે. દરિયાને તમે પાર કરી જાઓ તો પાકિસ્તાન પહોંચી જાઓ. પાકિસ્તાનથી તમે પાછા આવો ના આવો એ મારી ગેરંટી નથી, પણ હું હજી પાછી આવીશ આ લખપતના વિડીયોઝ લઈને. તમને બધાને જોવાની મજા આવે છે કે નથી આવતી, કમેન્ટમાં કહેજો. આ મારી બંજર ખેતી, જ્યાં કને હવે એક પણ ઝાડ નથી, પણ આ કૂવો છે. કૂવામાંથી બધાય પાણી ભરે છે. તમે બધાય પાણી ભરો કે ન ભરો કૂવામાં? બચપનમાં ઘણું બધું આવું કર્યું, પણ હવે ક્યાં જોવા મળે છે? આ બધા મારા કાકા બાપાને મોટા બધાને બધા ભાઈઓ છે, તો મને એમ થયું બધેને ક્લિપમાં લઈ લઉં. એક જુલ્લો ખાઈ લીધો. આવા નાટક વેળા પણ કરવા જોઈએ, પણ ક્યાં કને હવે આવું બધું ક્યાં જોવા મળે છે? ત્યાં તો આ કૂવામાંથી પાણી ચાલુ થઈ ગયું, આખી ગાડી ધોવાઈ ગઈ. અને આ મોર, આ મોરને કેવી રીતે ભગાવવાના? હુર હર શું કહેવાનું, મને તો કાંઈ એ નથી ખબર. ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ આવ્યો છે. બધાએ પોતપોતાની તૈયારી કરી રહ્યા છે. અને આ અમારી હિરોઈનને અમે શું જલાવી લીધો છે. સવારે તો બની ઠણીને ફરતી હતી ને અત્યારે આની હાલત તો જોવો. અને આ બધું બસ હવે જવાની તૈયારી. ચલો ફાઇનલી બાય બાય કરી દેજો બધેને. પણ હજી એક બે વિડીયોઝ આપણે લઈને આવશું. બધાએ મારા વિડીયોઝ જોવે છે, તો મારી પૂરેપૂરી ટ્રાય હતી કે બધાને લઈ લઉં.
લખપત ગયા હતા. લખપતમાં અમારી એક વાડી છે, એમાં એક કૂવો છે. કૂવામાં હું પાણી જોવા ગઈ તો મારો મોબાઈલ પડતો હતો, મેં
જો યુટ્યુબ કેટલો ફેમસ છે, બધાને આકર્ષક કરે, બધા વાતો કરે.
ફાઇનલી બહુ મોટો છે હજી પણ વિડીયો યાર, શું કરું, લઈ લીધો છે, બતાવીશું.